નમસ્કાર, C B twenty four news સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. મહેસૂલ વિભાગ કાયદો વ્યવસ્થાની જાળવણીમાં સહાયક બને છે. ગુજરાત સરકારે આ વાતની અગત્યને ધ્યાને લઈને મહેસૂલી કાર્યોમાં ડિજિટાઇઝેશનને પ્રાથમિકતા આપી છે. કોઈપણ રાજ્યના વિકાસમાં મહેસૂલ વિભાગ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ વિભાગ જમીનોના રેકોર્ડ રાખવાનું તેમજ મહેસૂલ ઉઘરાવવાનું કાર્ય કરે છે. તદુપરાંત વિભાગ કાયદો વ્યવસ્થાની જાળવણીમાં સહાયક બને છે, તેથી તેનું આધુનિકીકરણ અનિવાર્ય બને છે. ગુજરાત સરકારે આ વાતને અગત્યને ધ્યાનમાં રાખી મહેસૂલી કાર્યોમાં ડિજિટાઇઝેશનને પ્રાથમિકતા આપી છે. મહેસૂલ વિભાગ દ્વારા સંચાલિત iORA પોર્ટલ ઉપર સત્તર લાખથી વધુ અરજીઓ નિકાલ કરવામાં આવી છે. તે જ રીતે અગિયાર લાખથી વધુ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે.
વારસાઈ કરવા બાબતે આવ્યો હતો, પરંતુ સરકારશ્રીએ વખતો વખત પરિપત્રો કરીને એવી ઉમદા પ્રોસેસ કરી છે કે હવે અહીંયા કચેરીએ ધક્કો ખાવાની જરૂરત જ ઉપસ્થિત નહીં થતી. પેઢીનામું ગ્રામ પંચાયતે બની જાય છે અને ઓનલાઈન પ્રોસેસ ઘરે બેઠા બેઠા પૂરી થઈ જાય છે. બહુ જ સરસ પ્રોસેસ સરકારશ્રીએ ચાલુ કરેલી છે.
તો આ વહીવટી પ્રક્રિયામાં પારદર્શકતા આણવા જમીન માપણી અને બિનખેતી જેવી છત્રીસથી વધુ સેવાઓ ઓનલાઈન બનાવવામાં આવી છે, જેનો સીધો લાભ નાગરિકોને થઈ રહ્યો છે.
સરકારશ્રી દ્વારા આયો iORA પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યો છે. ઇન્ટિગ્રેટેડ ઓનલાઈન રેવન્યુ એપ્લિકેશન નામની એપ્લિકેશન બહાર પાડીને ખૂબ જ નવતર અભિગમ દાખવી અને દરેક વ્યક્તિ ઘર બેઠા ફેસલેસ સુવિધા, એટલે કે ઘર બેઠા કોઈપણ વ્યક્તિ જે છે, કોઈપણ ખેડૂત છે, એમને પોતાની જમીન, ખેતીની જમીનની આકર મતલબ કર ઉપકર અથવા તો બિનખેતીમાં સાદી ભાષામાં કહીએ તો જમીન કરાવવી હોય, મલ્ટીપર્પઝ હેતુ ઉપયોગ જો કરવો હોય તો ખેડૂત ઘર બેઠા iORA પ્લેટફોર્મ મારફત પોતાની અરજી પણ કરી શકે છે.